નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું આપણી YouTube channel Job and Career Guide by Manisha. આજે મિત્રો, આપણે લઈને આવી ગયા છીએ જુનાગઢ જિલ્લામાં ખૂબ જ સારા પગારની નોકરીની જાહેરાત વિશે મિત્રો ચર્ચા કરીશું. તો ચાલો મેળવી લઈએ તેના વિશે વિગતવાર માહિતી. ડિસ્ટ્રિક્ટ હેલ્થ સોસાયટી એટલે કે ભાઈ, જે હેલ્થના અંદર છે નોકરી કરવા માંગે છે તે લોકો માટે ખૂબ જ સારા પગારની મિત્રો છે એ નોકરીની જાહેરાત છે. આ મહિને તમે 75,000 રૂપિયાથી લઈ વધુમાં વધુ 75,000 અને ઓછામાં ઓછા 20,000 રૂપિયા સુધી તમે મિત્રો છે એ પગાર મેળવી શકો છો. અને નોકરી મિત્રો જુનાગઢ જિલ્લામાં જ છે, એટલે જે લોકોને એવી આશા છે કે ભાઈ, આપણે જુનાગઢ પ્રોપર સિટીમાં જ નોકરી કરવી છે, તે લોકો માટે આ ખૂબ સારી તક છે. સૌપ્રથમ આપણે વાત કરીશું મિત્રો, તો કે ભાઈ, ડિસ્ટ્રિક્ટ હેલ્થ સોસાયટી જુનાગઢ માટે 11 માસના કરાર આધારિત નોકરી માટેની જાહેરાત બહાર પડાયેલી છે. તેમાં સૌપ્રથમ મિત્રો આપણે વાત કરીશું કે ભાઈ, મેડિકલ ઓફિસર જે એનપીપીસીનો પ્રોજેક્ટ ચાલે છે મિત્રો, તેના અંદર મેડિકલ ઓફિસરની જગ્યા ખાલી છે મિત્રો. જીએમઆરઆઈ મેડિકલ કોલેજ એટલે કે ભાઈ, આપણા જુનાગઢના અંદર જે મેડિકલ કોલેજ છે તેમાં મિત્રો જગ્યા ખાલી છે, એક જગ્યા ખાલી છે. 75,000 રૂપિયા તમને પગાર ચૂકવવામાં આવશે. શૈક્ષણિક લાયકાતની વાત કરવામાં આવે તો જો તમે એમ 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 એમસી કર્યું છે, એમસીઆઈ કર્યું છે અથવા તો એનએમસી માન્ય સંસ્થામાંથી એમબીબીએસની ડિગ્રી ધરાવો છો અથવા તો તમે તે એમબીબીએસ અથવા તે એમબીબીએસને સમકક્ષ ડિગ્રી ધરાવો છો અને તમે ઇન્ડિયન મેડિકલ કાઉન્સિલમાં રજિસ્ટ્રેશન કરાવેલું છે મિત્રો, તમારા પાસે એક વર્ષનો છે એ હોસ્પિટલની કામગીરીને લગતો એક્સપિરિયન્સ છે, તો તમે મેડિકલ ઓફિસરની પોસ્ટ પર એપ્લાય કરી શકો છો. 75,000 રૂપિયા પગાર છે મિત્રો, ખૂબ સારો પગાર કહી શકાય. એક વર્ષથી ઓછો અનુભવ ધરાવતા ઉમેદવારોની અરજી અમાન્ય ગણવામાં આવશે, એટલે કે તમારા પાસે એક વર્ષનો તો એક્સપિરિયન્સ હોવો ફરજિયાત છે. ત્યારબાદ મિત્રો, આપણે વાત કરીશું સ્ટાફ નર્સ, સ્ટાફ બ્રધર, તેની બે જગ્યા ખાલી છે એનસીડીના અંદર મિત્રો. તેના અંદર મહિને તમને 20,000 રૂપિયા પગાર ચૂકવવામાં આવશે. હવે તમારે છે એ તમે ઇન્ડિયન નર્સિંગ કાઉન્સિલની માન્યતા પ્રાપ્ત સંસ્થામાંથી બીએસસી નર્સિંગ કરેલું હોવું જોઈએ અથવા તો ઇન્ડિયન નર્સિંગ કાઉન્સિલની માન્યતા પ્રાપ્ત સંસ્થામાંથી તમે ડિપ્લોમા ઇન જનરલ નર્સિંગ, એટલે કે ભાઈ, જેમણે બીએસસી નર્સિંગ કર્યું છે અથવા તો જીએનએમ કરેલો છે અને તમારું ગુજરાત નર્સિંગ કાઉન્સિલમાં રજિસ્ટ્રેશન થયેલું છે, તો તમે આમાં એપ્લાય કરી શકશો. તમારા પાસે હોસ્પિટલની નોકરીને લગતો 2 વર્ષનો એક્સપિરિયન્સ હોવો જરૂરી છે. નોકરી તમારે જીએમઆરઆઈએસ મેડિકલ કોલેજ જુનાગઢ ખાતે કરવાની રહેશે. 20,000 રૂપિયા તમને મહિને પગાર ચૂકવવામાં આવશે.
ત્યારબાદ વાત કરીશું ઓડિયોલોજિસ્ટ, તેની એક જગ્યા ખાલી છે. આરસીઆઈ માન્યતા પ્રાપ્ત સંસ્થામાંથી તમે બીએસસી ઓડિયોલોજી અથવા તો સ્પીચ લેંગ્વેજ પેથોલોજીનો કોર્સ કરેલો હોવો જોઈએ અથવા તો આરસીઆઈ માન્યતા પ્રાપ્ત સંસ્થામાંથી તમે બીએસસી સ્પીચ હિયરિંગનો કોર્સ કરેલો છે તો પણ તમે એપ્લાય કરી શકો છો. બેઝિક કોમ્પ્યુટરનું તમે નોલેજ ધરાવતા હોવા જોઈએ અથવા તો તમારે 10મા ધોરણ અથવા તો 12મા ધોરણ બેમાંથી કોઈ પણ એક ધોરણમાં તમારે મેઇન વિષય તરીકે કોમ્પ્યુટર હોવું જોઈએ. તમારી ઉંમર વધુમાં વધુ 40 વર્ષની હોવી જોઈએ. મહિને તમને 19,000 રૂપિયા પગાર ચૂકવવામાં આવશે. ત્યારબાદ વાત કરીશું ઓડિયોમેટ્રિક આસિસ્ટન્ટ, તેની એક જગ્યા ખાલી છે મિત્રો. તેના માટે મિત્રો તમે છે એ આરસીઆઈ માન્યતા પ્રાપ્ત સંસ્થામાંથી એક વર્ષનો Diploma in Hearing Language and Speech DHLSનો course કરેલો હોવો જોઈએ. બેઝિક કોમ્પ્યુટરનું તમે નોલેજ ધરાવતા હોવા જોઈએ અને તમે છે એ 40 વર્ષથી વધારે તમારી ઉંમર ન હોવી જોઈએ. મહિને તમને 15,000 રૂપિયા પગાર છે એ ચૂકવવામાં આવશે. ત્યારબાદ વાત કરીશું આયુષ તબીબી ઓફિસર. હવે મિત્રો, બીએચએમએસ અથવા તો બીએએમએસ, આરબીએસકે પીએચસી સેન્ટર ખાતે તમારે નોકરી કરવાની રહેશે મિત્રો. હવે તમે જેણે આયુર્વેદના અંદર મિત્રો જેમણે ડૉક્ટર કર્યું છે, એટલે કે ભાઈ બીએચએમએસ ભણ્યું છે અથવા તો બીએએમએસ ભણેલા છે, તે લોકો આમાં એપ્લાય કરી શકશે છે. મહિને તમને 31,000 રૂપિયા પગાર ચૂકવવામાં આવશે મિત્રો. ખૂબ સારો પગાર કહી શકાય. તાલુકા કક્ષાએ તમારે નોકરી કરવાની છે. પીએચસી સેન્ટર જે સબ સેન્ટર આવેલા હોય છે ત્યાં તમારે નોકરી કરવાની રહેશે. ત્યારબાદ વાત કરીશું સ્ટાફ નર્સ, સ્ટાફ બ્રધર, તેની એક જગ્યા ખાલી છે. તમે જો જીએનએમ ભણેલા છો તો તમે બીએસસી નર્સિંગ કરેલા છો, તમારું ઇન્ડિયન નર્સિંગ કાઉન્સિલમાં રજિસ્ટ્રેશન થયેલું છે, કોમ્પ્યુટરનું નોલેજ ધરાવો છો તો તમે એપ્લાય કરી શકો છો મિત્રો. મહિને તમને 20,000 રૂપિયા પગાર ચૂકવવામાં આવશે. ત્યારબાદ છે લેબોરેટરી ટેકનિશિયન, એક જગ્યા ખાલી છે. જો તમે બીએસસી કેમેસ્ટ્રી કર્યું છે, બીએસસી માઇક્રોબાયોલોજી કર્યું છે અથવા તો તમે એમએસસી ઓર્ગેનિક કેમેસ્ટ્રી અથવા તો એમએસસી માઇક્રોબાયોલોજી કરેલું છે, લેબોરેટરી ટેકનિશિયનનો કોર્સ કરેલો હોવો જોઈએ. એટલે કે ભાઈ તમે બીએસસી એમએસસી માઇક્રોબાયોલોજી તો કર્યું, પણ એની સાથોસાથ તમે ડીએમએલટીનો કોર્સ કરેલો હોવો જોઈએ મિત્રો, તો તમે આના માટે લાયક ગણાશો. મહિને તમને 20,000 રૂપિયા પગાર ચૂકવવામાં આવશે. તમારા પાસે કોમ્પ્યુટરનું નોલેજ હોવું જરૂરી છે મિત્રો. હવે આ રીતની મિત્રો જગ્યા ખાલી છે. હવે અરજી તમારે કઈ રીતે કરવાની છે તેનું હું આપને જણાવી દઉં તો કે ભાઈ 10/9/2025થી ઓનલાઈન તમે અરજી કરી શકો છો. તે છેક 20/9/2025 સુધી તમે ઓનલાઈન અરજી કરી શકો છો.
કોઈ તમારે કુરિયર કરવાનું નથી, રજિસ્ટર રેડી કરવાનું નથી, કંઈ જ કરવાનું નથી. તમારે ઓનલાઈન અરજી કરવાની છે. હવે ઓનલાઈન અરજી માટે વેબસાઇટ નોંધી લેશો, aarogyasathi.gujarat.gov.inની વેબસાઇટ પર જઈ અને તમે ઓનલાઈન અરજી કરી શકો છો. મિત્રો, એક વસ્તુ ખાસ યાદ રાખી લેજો કે જ્યારે તમે ઓનલાઈન અરજી કરો છો ત્યારે બધી જ ડિટેલ છે એ વ્યવસ્થિત રીતે વાંચી અને પછી તમારે ફિલઅપ કરવાની છે. ફિલઅપ કરી અને એ જે ફોર્મ ભરાઈ જાય છે એની પ્રિન્ટ આઉટ તમારે કાઢી લેવાની છે. જ્યારે તમને ઇન્ટરવ્યૂ માટે બોલાવે છે ત્યારે તમારે એ પ્રિન્ટ આઉટ છે એ સાથે લઈને જવાની રહેશે. હવે મિત્રો, આના અંદર તમારું સિલેક્શન છે એ મેરિટના ધોરણે થશે અને તમારે છે તમારો મોબાઈલ નંબર વ્યવસ્થિત રીતે સાચો નાખવાનો છે, તમારું મેલ આઈડી સાચું નાખવાનું છે, કેમ કે તેમના દ્વારા છે એ મેલ કરવામાં આવતો હોય છે અથવા તો તમારો કોન્ટેક્ટ કરવામાં આવતો હોય છે. એટલે બધી જ ડિટેલ છે વ્યવસ્થિત રીતે નાખજો અને તમારા જેટલા પણ ડોક્યુમેન્ટ્સ છે એ બધા સ્કેન કરી અને તમારે તેમાં અપલોડ કરવાના છે. એટલે હું ખાસ વિનંતી કરીશ કે આ વિડીયો છે તેને તમે આખો વ્યવસ્થિત રીતે જોજો, વચ્ચેથી સ્કીપ ના કરતા, નહીંતર પછી તમને માહિતી છે એ સમજાશે નહીં. 10 તારીખથી ઓનલાઈન અરજી કરવાની શરૂ થઈ ગઈ છે, એટલે આજેથી જ ઓનલાઈન ફોર્મ ભરવાના શરૂ થઈ ગયા છે. 20 તારીખ સુધી ફોર્મ ભરાશે, તો ત્યાં સુધીમાં જે લોકોને જુનાગઢમાં નોકરી કરવી છે તે લોકો ફટાફટથી ઓનલાઈન એપ્લાય કરી દેશો. અને મિત્રો, એવું નથી કે ભાઈ જુનાગઢના જ ઉમેદવારો અરજી કરી શકે, જે લોકો બહારથી આવે છે અને તે લોકોને અરજી કરવી છે તે લોકો પણ અરજી કરી શકે છે મિત્રો. હવે ત્યારબાદ આપણે વાત કરીશું મિત્રો બીજી પોસ્ટ માટે કે ભાઈ બીજી જગ્યાઓ પણ ઘણી બધી ખાલી છે. Malaria technical supervisor, malaria technical supervisor માટે મિત્રો શૈક્ષણિક લાયકાત માંગેલી છે. સરકાર માન્ય સંસ્થામાંથી તમે ગ્રેજ્યુએટ ઇન બાયોલોજી, એટલે કે ભાઈ તમે સાયન્સમાં બાયોલોજી વિષય સાથે કોલેજ કરેલા છો તો તમે એપ્લાય કરી શકો છો. મહિને 25,000 રૂપિયા તમને પગાર ચૂકવવામાં આવશે. અરજી કરેલી તારીખે તમારા પાસે ટુ વ્હીલનું કાયમી ડ્રાઇવિંગ લાઇસન્સ હોવું ફરજિયાત છે. સરકાર માન્ય સંસ્થામાંથી તમે ગ્રેજ્યુએટ ઇન બાયોલોજી સાથે છે મિત્રો એ ભણેલા હોવા જોઈએ. તમારી પાસે કામગીરીને લગતો એક્સપિરિયન્સ હોવો જોઈએ. 11-12 સાયન્સમાં છે એ તમે મિત્રો વિજ્ઞાન પ્રવાહ સાથોસાથ તમે બાયોલોજી વિષય સાથે કોલેજ થયેલા હોવા જોઈએ. તમારે તાલુકા કક્ષાએ નોકરી કરવાની રહેશે. ત્યારબાદ છે ટીબી હેલ્થ વિઝિટર, તેના માટે મિત્રો છે એ 15,000 મહિને તમને પગાર ચૂકવવામાં આવશે. તેમાં જે લોકોએ 11-12 સાયન્સ કર્યું છે અને ગ્રેજ્યુએટ થયેલા છે 11-12 સાયન્સ પછી, એ લોકો એપ્લાય કરી શકશે. ઇન્ટરમીડિયેટર 11, 10, 12 વિજ્ઞાન સાથે MPHW LMV, એટલે કે ભાઈ જે લોકો MPH મલ્ટીપર્પઝ હેલ્થ વર્કરનો કોર્સ કરેલા છે અથવા તો એલએમવીનો કોર્સ કરેલા છે, તે લોકો છે એ એપ્લાય કરી શકે છે. એક વર્ષનો છે તમારા પાસે આરોગ્યની કામગીરીને લગતો એક્સપિરિયન્સ હોવો જોઈએ. આરોગ્ય શિક્ષણ, આરોગ્ય કાઉન્સેલિંગમાં ઉચ્ચ કોર્સ અથવા સરકાર માન્ય સંસ્થા ટીબી હેલ્થ વિઝિટરનો કોર્સ કરેલો હોવો જોઈએ. 2 વર્ષ 2 માસનું તમારા પાસે કોમ્પ્યુટરનું સર્ટિફિકેટ હોવું જરૂરી છે. ત્યારબાદ મિત્રો, આપણે વાત કરીશું female health worker. Female health વર્કરની મિત્રો, એક જગ્યા ખાલી છે. તેના માટે તમે એફએચડબલ્યુનું ભણેલા હોવા જોઈએ. ગુજરાત નર્સિંગ કાઉન્સિલ છે મિત્રો, એના અંદર તમે એએનએમ કરેલો હોવું જોઈએ અથવા તો એફએચડબલ્યુનો કોર્સ કરેલો હોવો જોઈએ. કોમ્પ્યુટરનું નોલેજ મિત્રો, બધામાં ફરજિયાતપણે માંગેલું છે, એટલે તમારા પાસે એવું હોવું જરૂરી છે. 15,000 રૂપિયા તમને મહિને પગાર ચૂકવવામાં આવશે. ત્યારબાદ છે કોમ્યુનિટી હેલ્થ ઓફિસર. તેમાં 14 જગ્યા ખાલી છે મિત્રો. ખૂબ સારી જગ્યા કહી શકાય. તમને મહિને 30,000 રૂપિયા પગાર, સાથોસાથ એ 10,000 રૂપિયા પરફોર્મન્સ બેઝ પર આપવામાં આવશે, એટલે ટોટલ 40,000 પગાર ચૂકવવામાં આવશે. તમે બીએસસી નર્સિંગ કરેલું હોવું જોઈએ અથવા તો તમે જીએનએમ કરેલા હોવા જોઈએ અથવા તમે બીએમએસ ભણેલા હોવા જોઈએ અથવા તો એસઆઈએફએચડબલ્યુ વડોદરા દ્વારા બ્રાન્ડેડ સરકાર માન્ય સંસ્થામાંથી સર્ટિફિકેટ કોર્સ ઇન કોમ્યુનિટી હેલ્થનો હેલ્થ બ્રિજ કોર્સ આવે છે, એ કરેલા હોય તો તે લોકોને પ્રથમ પ્રાધાન્ય આપવામાં આવશે. સીસીએચનો કોર્સ, બીએસસી નર્સિંગ તથા પોસ્ટ બેઝિક નર્સિંગનો કોર્સ કરેલ, જુલાઈ 2020થી સામેલ કરેલ હોય તેવા બીએસસી નર્સિંગ તથા પોસ્ટ બેઝિક નર્સિંગ પાસ થયેલા ઉમેદવારોને પણ આમાં એપ્લાય કરી શકે છે. આયુષ્યમાન આરોગ્ય મંદિર સબ સેન્ટર ખાતે મિત્રો, તમારે ફરજ બજાવવાની રહેશે. મહિને 40,000ની આસપાસ તમને પગાર મળવાપાત્ર થશે. ત્યારબાદ મિત્રો, આપણે વાત કરીશું તો કે ડિસ્ટ્રિક્ટ પ્રોગ્રામ આસિસ્ટન્ટ ક્વોલિટી. તેમાં એક જગ્યા ખાલી છે. મહિને 16,000 રૂપિયા તમને પગાર ચૂકવવામાં આવશે. તમે છે મિત્રો, ગ્રેજ્યુએટ એટલે કે ભાઈ કોલેજ કરેલા હોવા જોઈએ. ત્યારબાદ તમારા પાસે કોમ્પ્યુટરનું એક્સપિરિયન્સ હોવું જોઈએ, એટલે કે ભાઈ ડીપીઓની પોસ્ટ છે આ, બરોબર? તમને છે એ કોમ્પ્યુટરના અંદર MS Office, MS Word, Excel, PowerPoint બધું જ ફાવતું હોવું જોઈએ. તમારી પાસે 3 વર્ષનો એક્સપિરિયન્સ હોવો જોઈએ. ગુજરાતી, ઇંગ્લિશ તમને ટાઈપિંગ કરતાં ફાવતું હોવું જોઈએ. જિલ્લા કક્ષાની મિત્રો પોસ્ટ છે. 16,000 મહિને પગાર મળવાપાત્ર થશે. ત્યારબાદ છે એકાઉન્ટન્ટ. તેમની એક જગ્યા ખાલી છે. તમે બીકોમ ભણ્યા છો મિત્રો, તો એપ્લાય કરી શકો છો. 20,000 રૂપિયા તમને પગાર ચૂકવવામાં આવશે. પીએચસી કક્ષાએ તમારે કામ કરવાનું રહેશે. ગુજરાત સરકાર માન્ય સંસ્થામાંથી તમે ડિપ્લોમા ઇન કોમ્પ્યુટર કોર્સ કરેલા હોવા જોઈએ અને એક વર્ષનો તમારા પાસે કોમ્પ્યુટરની કામગીરીને લગતો એક્સપિરિયન્સ હોય તો તમે એપ્લાય કરી શકશો. ત્યારબાદ છે ડેટા એન્ટ્રી ઓપરેટર.
તેમાં મિત્રો છે એ 15,000 પગાર ચૂકવવામાં આવશે. તમે કોલેજ કરેલું હોવું જોઈએ. તેમાં તમે BA, BCom, BCA, BBA any graduate થયેલા છો તો એપ્લાય કરી શકશો. ફરજિયાતપણે તમને કોમ્પ્યુટર આવડતું હોવું જોઈએ, જેમાં વર્ડ, એક્સેલ, પાવર પોઈન્ટ છે અને એ તો ફાવતું જ હોવું જોઈએ. ગુજરાતી, ઇંગ્લિશ ટાઈપિંગ કરતા આવડતું હોવું જોઈએ. એક વર્ષનો તમારા પાસે કામગીરીને લગતો એક્સપિરિયન્સ હોવો જોઈએ. ત્યારબાદ છે Finance Assistant, District Training Team, 20,000 મહિને પગાર ચૂકવવામાં આવશે મિત્રો. તેના માટે તમે બીકોમ કરેલા હોવો જોઈએ. સરકાર માન્ય સંસ્થામાંથી તમે ડિપ્લોમા ઇન કોમ્પ્યુટરનો જે સર્ટિફિકેટ કોર્સ આવે છે એ કરેલો હોવો જોઈએ. તમે MS Office, Excel, Word, PowerPoint છે એમાં કામ કરી શકતા હોવા જોઈએ. ગુજરાતી, ઇંગ્લિશ ટાઈપિંગ આવડતું હોવું જોઈએ. તમારા પાસે 5 વર્ષનો એક્સપિરિયન્સ હોવો જોઈએ. મિત્રો, હવે તમારે ઓનલાઈન અરજી કરવાની છે. મેં આપને આગળ જણાવી દીધું, આરોગ્ય સાથી છે વેબસાઇટ પર, તેના પર તમારે ઓનલાઈન અરજી કરવાની છે. જુનાગઢમાં જે લોકો નોકરી કરવા માંગે છે તે લોકો માટે ખૂબ સારા પગારની નોકરી છે મિત્રો. આશા રાખું છું કે તમને આ માહિતી પસંદ આવી હશે. જો માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરો. હજી સુધી આપણી YouTube channel Job and Career Guide by Manishaને subscribe નથી કરી તો ભાઈ, રાહ શેની જુઓ છો? ફટાફટથી ચેનલને કરી દેશો સબસ્ક્રાઈબ. ધન્યવાદ.